અને થ્રુ આઉટ પ્રોસેસ મને જેટલું ફિલ્મમાં શીખવા મળ્યું, જેટલું જ બહાર એટલું બધું એમની સાથે શીખવા મળ્યું, કારણ કે he is very nice to me. એ બહુ જ મારી જોડે એકદમ દોસ્તાર જેવા છે અને I can not see him like a friend, કારણ કે હું એટલું બધું રિસ્પેક્ટ કરું છું.
ઓફકોર્સ.
પણ આજે બી ફોન કરીએ તો "યો બ્રો, શું ચાલે?" આવી રીતે આટલા કુલ છે. બહુ બધા લોકોને એ જાણીને કદાચ આશ્ચર્ય લાગે, but he is a very good listener. એટલે એ હું શું કરવા માંગુ છું ને એ બહુ જ એનું ધ્યાન રાખતા કે ઓકે, હા, તું શું કરવાનું છે, પછી અમે રિહર્સલ કરીએ. ટીકુભાઈ again is a very kind hearted guy. એટલે I don't know how to say this, but હું પ્રીવિયસલી પણ કહ્યું છું કે Tiku Talsania never makes you feel like he is Tiku Talsania. આટલું બધું કામ કર્યું છે, હિન્દી ફિલ્મો, ગુજરાતી ફિલ્મો, નાટકો, સિરિયલ્સ, એટલે અને સુપર એનર્જેટિક એ અને સિદ્ધાર્થ સર બંને.
સિરિયલ્સ.
લાઈક ટીકુ સરનું એવું છે કે he is a biker, એટલે મુંબઈથી અમદાવાદ આવે ઘણી વખત તો બાઇક લઈને આવે.